અરે, આ શું? શિકારીએ જલ્દીથી પાંજરાનો દર <laughs> આ તો બહુ સારું થયું, કંઈ પણ કર્યા વગર એક સરસ ચકલી મળી ગઈ. <laughs>
આ બરાબર નહીં થયું. હવે મારે કંઈક કરવું પડશે.
મીઠું જલ્દી જંગલમાં પહોંચ્યો અને તે વાત તેણે બધા જાનવરો અને પક્ષીઓને કહી દીધી. બધા જાનવર મળીને હવે મિંકીના માતા પિતા પાસે જાય છે.
બધાને મુસીબતથી બચાવવાવાળી મિંકી ચકલી આજે તમારા કારણે પોતે જ મોતના મોંમાં જતી રહી. કેવા મા-બાપ છો તમે? પોતાની છોકરીને ઘરેથી બહાર નીકાળી.
અમે જે કંઈ પણ કર્યું તેનો અમને અફસોસ છે. અમે હમણાં જ તેને બચાવવા જઈએ છીએ.
આમ જવાથી કોઈ ફાયદો નથી. એ શિકારી તમને પણ પકડી લેશે. આપણે કોઈ સારી યોજના બનાવવી પડશે.
આ બધા ચોરી છુપી ત્યાં પહોંચ્યા. મિંકી પિંજરામાં કેદ હતી અને શિકારી તેની પાસે બેઠો હતો. થોડેક દૂર શિકારીએ જાળ પણ પાથરી હતી.